હાલો તો ફાઇનલી મિત્રો, અમે આજે રોડે ચડી ગયા છીએ અને હવે જઈએ છીએ. ત્યાં જગ્યા છે, અમે તમને બતાવું. હાલો. હાલો ફાઇનલી મિત્રો, તો અમે રોડે ચડી ગયા છીએ, હવે અમે ત્યાં જઈએ છીએ. હાલો ફાઇનલી મિત્રો, તો અમે આજે અહીંયા એ જગ્યાએ જ્યાં જવાનું છે ત્યાં અમે પહોંચી ગયા છીએ. તો આજે અમે તમને માથે ચડી અને બતાવશું અહીંયા ધાર માથે કે મંદિર છે. હાલો તો તમને ફાઇનલી મિત્રો, અમે માથે ચડીને આગળ બતાવશું કે એનું મંદિર છે ત્યાં. અમે કોઈ દિવસ આવ્યા નથી, આ ફર્સ્ટ ટાઈમ અમારો છે. ને બ્લોગ તો મારી પત્ની બનાવે છે, પણ આ ફર્સ્ટ ટાઈમ આપણો બ્લોગ છે, પેલો બ્લોગ.
બહુ ઊંચું.
હા, દેખા.
જો અહીંનું લોકેશન બાકી બહુ મસ્તનું છે.
મારી હાલો મિત્રો, તમને ફાઇનલી પહોંચી ગયા છીએ. જાજુ આગું છે નહીં. હવે તમને માથે જઈને અમે દર્શન કરાવશું ક્યાં માતાજી છે. હાલો.
હવે અહીંયા આવી ગયું છે.
હાલો ફાઇનલી મિત્રો, આ આવી ગયું છે અને અહીંથી અમે જાય છીએ. જો અહીંયા રસ્તોય નથી ને આ બહુ જંગલમાં આવેલું છે. જંગલ એટલે બહુ અઘરું જંગલ છે. અહીંયા જનાવરની પણ બીક છે, દીપડા. અહીંયા માતા છે.
જો દેરી અહીંયા છે પણ રસ્તો નથી જવાય. હવે અત્યારે રસ્તો ગોતશે છે. છે બહુ અઘરું લોકેશન એટલે થોડીક બીક જેવું છે, પણ જઈએ એ બતાવી તમને ઉપર.
ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છો, તમે જોઈ શકો છો આ મંદિર સુધી જાય છે મંદિરે અને તમને દર્શન કરાવશું. રસ્તા બસ્તા છે નહીં.
આ બાજુ છે.
અહીંયાથી અહીંયા આવતો રે.
હે?
જો અહીંયા આમ જો પથ્થર બહુ અઘરું અઘરું છે અહીંયા.
તો ફાઇનલી મિત્રો, અમે નક્કી કરી લીધું છે કે આ ખોડિયારમાંનું મંદિર છે. જુઓ, આ વર્ષો જૂની ખોડિયારમાંનું મંદિર છે, પણ આ કઈ મૂર્તિ બૂર્તિ છે નહીં મિત્રો. તમે જોઈ શકો છો, આ મૂર્તિ કઈ છે નહીં. અહીંયા ખાલી થાનક જ છે માતાજીનું, ખોડિયારમાંનું થાનક છે અહીંયા છે નીચે, તમે જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો, આ છે ખોડિયારમાંનું મંદિર, તમે જોઈ શકો છો. હું ને મારો નાનો ભાઈ બે આવેલા છે. તો ખોડિયારમાંનું મંદિર છે, તમે જોઈ શકો. આ છે ખોડિયારમાંનું મંદિર, પથ્થરમાં છે. આ મૂર્તિ બૂર્તિ કઈ છે નહીં. હાલો મિત્રો, તો આ છે ખોડિયારમાંનું મંદિર. અમે બે ભાઈ અહીંયા આવેલા છીએ આજે, તમે જોઈ શકો છો. બહુ બીક વાળું છે, બહુ જંગલમાં છે. અહીંયા કોઈ આવતું જાવતું પણ છે નહીં, તમે જોઈ શકો છો. નથી અહીંયા રસ્તો, એક ધારમાંથી આવેલું મંદિર છે. જો મિત્રો, આ આપણે અમે બતાવ્યું હતું હમણાં, અહીંયા મૂર્તિ કોઈ છે નહીં, ખાલી છે અત્યારે. હાલો મિત્રો, તો હવે અમે ઘરે જઈએ છીએ. તમને એટલું બતાવ્યું અને આગળ વિડીયોમાં બના રહેજો. અમે તમને નવા નવા વિડીયો લઈને બતાવશું, કારણ કે આજ અમારો આ પહેલો બ્લોગ છે મારો. જો કે મારી વાઈફ તો બનાવે છે, પણ મારો પહેલો બ્લોગ છે, એટલે બના રહેજો વિડીયોમાં અને તમને બધું બતાવી દઈએ અમે અહીંનો નજારો.